સુરતના ઉધના વિધાનસભા વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ જાહેર જનસભા યોજી હતી. આ સભામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ લોકોને સંબોધન કરી પાર્ટીની નીતિઓ અને યોજનાઓ વિશે જાણકારી આપી હતી. સુરતમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા ગત રોજ સાંજે ઉધના વિધાનસભા વિસ્તારમાં એક જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા શક્તિનગર સોસાયટી, સાઠ ફૂટ રોડ, હરિનગર ત્રણની પાછળના પ્રદેશમાં સાંજે સાત વાગે યોજાઈ હતી. આ જનસભાને મુખ્ય વક્તા તરીકે વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ આગેવાન શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સભામાં હાજર રહેલા લોકોને સંબોધિત કર્યા અને પાર્ટીની નીતિઓ અને યોજનાઓ વિશે જાણ કરી. આ સભા દ્વારા સ્થાનિક મુદ્દાઓ સહિતના વિવિધ બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા આવી જનસભાઓ દ્વારા લોકો સાથે સીધો સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે ઉધના વિસ્તારમાં અમારા આગેવાન ભાઈ શ્રી વિલાસભાઈ પાટીલ, ભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ રાજપૂત, શંભુભાઈ દેસાઈ, અમારા સુરત શહેરના પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી, અમારા પ્રદેશના આગેવાન રાકેશભાઈ હિરપરા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં પ્રથમ વખત ખૂબ મોટી જંગી જનસભાનું આયોજન થયું. ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ સમાજના આગેવાનો, આમ જનતા, માતાઓ બહેનો બધાએ ખૂબ મોટી સંખ્યામાં આવી ઉત્સાહપૂર્ણ રીતે આ કાર્યક્રમને સફળ બનાવવાનું કામ કર્યું. જે રીતે ઉધના વિસ્તારમાંથી જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે, જે રીતે લોકો સ્વયંભૂ આવી રહ્યા છે, જે રીતે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, એ જોતા જણાય આવે છે કે આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર આ વખતે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી કંઈક નવા જૂની થવાની છે.
Advocate Vilas Patil, Aam Aadmi Party state legal cell અને ઉધના વિધાનસભા ઇન્ચાર્જ. આજે ઉધના વિસ્તારમાં જે આમ આદમી પાર્ટી તરફથી સંપૂર્ણ ગુજરાતમાં ગુજરાત જોડો યાત્રાનો જે પ્રારંભ કરવામાં આવેલો છે, તેના નેજા હેઠળ આજે વોર્ડ નંબર ચોવીસ ઉધના વિધાનસભા વિસ્તારમાં આજે મોટી સંખ્યામાં જનસભાનું આયોજન કરવામાં આવેલું હતું. અમારા મુખ્ય વક્તાશ્રી અને આખા ગુજરાતના હાલના લોકલાડીલા અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે એમની ઉપસ્થિતિ હતી અને મુખ્ય વક્તા હતા અમારા. અને આજે અહીંયા પરપ્રાંતીય વિસ્તાર છે, હજારોની સંખ્યામાં આજે અહીંયા આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલભાઈને સાંભળવા માટે ખાસ આ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા. અને તમે જોયું કે વકીલશ્રીઓથી લઈને તમામ જુદા જુદા સમાજ સંસ્થાના આગેવાનો, સોસાયટીના પ્રમુખશ્રીઓ, રિટાયર્ડ શિક્ષક, મામલતદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને એનાથી દેખાઈ રહ્યું છે કે જે શિક્ષિત વર્ગ છે, જે નબળો વર્ગ છે, દબાયેલો વર્ગ છે, તમામ વ્યક્તિઓ આજે આ ભ્રષ્ટ ભાજપ સરકારથી ત્રસ્ત થયેલા છે અને એના કારણે આમ આદમી પાર્ટીમાં સ્વયંભૂ આવીને જોડાઈને એ કઈ ક્રાંતિ લખવા માંગે છે અને ક્રાંતિ કરવા માંગે છે, તેના માટે આજે અહીંયા તમામ ઉપસ્થિત રહ્યા અને અમારા ઉધના વિધાનસભા તેમજ નવસારી લોકસભાના તમામ હોદ્દેદારોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો, તેમને બી આભાર વ્યક્ત કરું છું. અને જે આજે સંપૂર્ણ ગુજરાતભરમાંથી અને જે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી પણ જે લોકો એમને પ્રતિસાદ આપ્યો છે તેના માટે પણ તેમનો આભાર વ્યક્ત કરું છું. તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા સભ્ય, ધારાસભ્યો અમારા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને ચેલેન્જ કરતા હતા કે અમારી સામે લડો, તમારી સામે લડો, આની સામે લડો. હું ચેલેન્જ કરું છું સી આર પાટીલ સાહેબને કે એ અહીંયાથી અમારા ગોપાલભાઈની સામે લડીને બતાવી દે અને અપક્ષમાંથી આવી જાય સામે તો એમને પચાસ મત બી નહીં મળશે.